જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
ઝાઝા ટાઈમે ફોન આવ્યો, કેમ છો?
હા, બસ આનંદમાં આનંદમાં.
સરસ, બહુ ઘણા ટાઈમે ફોન આવ્યો તમારો, એકાદ વર્ષ થઈ ગયું છે.
હા હા. હવે છે ને એક ભજન છે.
હા બોલો.
રૂપાંદે પૂછે છે માલદેને
હા
કે આ દલ ખોલો
હા.
અને માયલાને જાણો.
રૂપાંદે માલદેને પૂછે છે કે માલદેને સમજાવે છે?
હા, પૂછે છે.
અરે માલદે રૂપાંદેને પૂછે કે માલદે રૂપાંદેને સમજાવે? હે?
રૂપાંદે માલદેને પૂછે છે.
અચ્છા, રૂપાંદે માલદેને પૂછે છે એમ ને?
હા,
હા બરોબર
કે આ દલ ખોલો અને માયલાને સમજો
બરાબર.
જાણો. આ તો આનું જરા વિશ્લેષણ કરીને સમજાવવા કૃપા કરજો.
હા હા, તો સારું, ધ્યાનથી સાંભળજો બરાબર. પહેલાં આખું ભજન જોઈ લઉં અને પછી એની વ્યાખ્યા કરું, બરાબર?
હા હા જી,
સારું, તો ધ્યાનથી સાંભળજો.
એ ભલે ભલે.
આ વાણી ભગત છે તો રૂપાંદેની જ, પણ એમાં કહે છે જીરે માલદે આ દલ ખાલો તમે માયલાને જાણો, તારબીન ક્યુ બાજે તુંબા. બરાબર? તો આનો અર્થ તો એવો થાય છે કે માલદે રૂપાંદેને પૂછતા નથી, પણ માલદે રૂપાંદેને રૂપાંદે માલદેને સમજાવી રહ્યા છે. રૂપાંદે માતા માલદેને પૂછતા નથી પણ સમજાવતા હોય એવું આ વાણીનો સંકેત મળે, ઈશારો છે, બરાબર? કે જીરે માલદે આ દલ ખાલો તમે માયલાને જાણો. માયલો એટલે અંદર જે આત્મા છે એને જાણો. આ દલ ખાલો એટલે આ દલને ખોડો, તમારા દિલ ભીતર પ્રેમ પ્રગટ કરો, ભાવ પ્રગટ કરો, ભક્તિ પ્રગટ કરો ને પછી તમે માયલા આત્માને જાણો એમ. તારબીન ક્યુ બાજે તુંબા, કે તુંબા એટલે એક શબ્દ બાજી રહ્યો છે, વાગી રહ્યો છે. જેમ આપણે તંબુરાના તાર હોય ને એમાં આંગળીનો જરાક મારીએ આંગળી અને એમાંથી ધ્વનિ પ્રગટ થાય. પેટી માથે ધમણ દઈને આંગળીઓ ફેરવી તો એમાંથી શબ્દ નીકળે, બરાબર? તો અહીંયા તો કોઈ તારેય નથી અને કાંઈ નથી. તાર બિન ક્યુ બાજે તુંબા, તો તાર વગર એક તુંબારૂપી શબ્દ વાગી રહ્યો છે જ્યાં કોઈ તાર પણ નથી. હે, હવે પછી કહે છે, જીરે માલદે જ્ઞાન હીણા વાંકો ગુરુ મત કરના. જીરે માલદે જ્ઞાન હીણા વાંકો ગુરુ મત કરના. જે જ્ઞાનના હીણા છે એવાને ગુરુ ન કરતા. કથણી બકણી વાળાઓને, ઢોંગી પાખંડીઓને, નકર ફસાઈને મૂકી દે. પછી કહે છે, સુરતા વિનાના બેઠા ચેલા રે, જીરે માલદે કોઈ દિન દાતા, કોઈ દિન ભોગતા, કોઈ દિન બાલોડાને વેસ રે. જીરે માલદે પારકી જણસ તો માંગી લેના, સંતો અર્થ સરે પાછી દેના રે. જીરે માલદે અવર નારી વાંકો સંગમત કરના, તાકો હાથ જોડી દૂર રહેના રે. જીરે માલદે પારકી બેટી કો જનેતા કહીને જાણના, હે તાકો બહેની કહીને બોલાવનારે. જીરે માલદે ગુરુના પ્રતાપે રૂપાંદે બોલ્યા બોલ્યા અગમ જુગની વાણી રે. તો ભગત, આ વાણી પૂરી થાય છે. હવે આપણે વ્યાખ્યા વિશ્લેષણ તરફ આગળ વધશું હમણાં. પણ આમાં લગભગ તો આમાં શું છે કે આ વાણીનો જે ઈશારો છે, વાણીનો હેતુ મતલબ એ રૂપાંદે માલદેને સમજાવી રહ્યા છે. ફરીવાર વાણી જોઈ લે, બરાબર. જીરે માલદે આદલ ખાલો તમે માયલાને જાણો, તાર બિન ક્યુ બાજે તુંબા. જીરે માલદે જ્ઞાન હીણા વાંકો ગુરુમત કરના, સુરતા વિનાના બેઠા ચેલા. જીરે માલદે કોઈ દિન દાતા, કોઈ દિન ભોગતા, કોઈ દિન બાલુડાને વેસરે. જીરે માલદે પારકી જણસતો માંગી લેના, સંતો અર્થસરે પાછી દેના. જીરે માલદે અવર નારી વાંકો સંગમત કરના, તાકો હાથ જોડી દૂર રહેના. હે જીરે માલદે પારકી બેટી કો જનેતા કહીને જાણના, તાકો બહેની કહીને બોલાવનારે. જીરે માલદે ગુરુના પ્રતાપે રૂપાંદે બોલ્યા બોલ્યા અગમ જુગની વાણી રે. બરાબર. તો આ માલદે, સતી માલદે રૂપાંદેને સમજાવી રહ્યા છે, બરાબર. સતી રૂપાંદે, માફ કરજો મારી અગડ બગડ થઈ જાય બોલવામાં. સતી રૂપાંદે માતા માલદેને સમજાવે છે, બરાબર. તો હવે એ વાણીની વ્યાખ્યા તરફ આપણે આગળ વધીએ, બરાબર. હવે ભગત, માતા રૂપાંદેની આ ભજનની પ્રથમની જે કડી છે ને, એ તો ખરેખર સત્યની અનુભૂતિથી ભરપૂર છે હો ભગત. માલદેને સંબોધીને કહે છે કે આદલ ખોલો, એટલે ભીતરના ગગનમાં સુરતાની ચાવી લઈ અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી માયલો મતલબ આત્માના સ્વયં પ્રકાશના લોકમાં પ્રવેશ કરો. હે ત્યાં ખરેખર વિચાર થઈ શકતા નથી ભગત, ત્યાં વિચાર શૂન્ય થઈ જાય છે. બુદ્ધિ જાણી શકતી નથી, ત્યાં તાર નથી, તુંબડું નથી અને રણકાર ઝણકાર થઈ રહેલ છે. તારેય નથી, તુંબડું નથી, રણકાર ઝણકાર એક શબ્દ ગાજી રહ્યો છે. એ અનાહદ ભીતર ગગનમાં, એ અનાહત નાદ મતલબ અનાહદ નાદ ભીતર ગગનમાં આપમેળે ગુંજી રહ્યો છે. હવે બીજી કડીમાં તો રૂપાંદે માતા કહે છે કે જ્ઞાન હીણા, કોરો બકવાસ, જ્ઞાન વગરના ગુરુ મત કરના. એવાઓને ગુરુ ન કરતા જેના જીવનમાં આચરણ હોય, આત્મ પરમાત્મ શબ્દને જેને જાણ્યો હોય એવાને ગુરુ કરજો. બાકી જ્ઞાનહીણા ફાલતુની કથણી બકણી કરવાવાળાને ગુરુ ન કરતા, ધર્મના નામે ધંધા કરનારને ગુરુ ન કરતા. હે, અને સુરતા વિનાના બેઠા ચેલા રે, હે, એ કહેવાતા જ્ઞાનીઓ ધર્મ ગુરુઓથી બચવા માટેની ભલામણ કરે છે. જેની સુરતા ચિત્ત સ્થિર તો છે ને, એમાં સંકલ્પ વિકલ્પ રૂપી મન ઉઠી રહ્યું છે, છલી કપટી બુદ્ધિ છે, અહંકાર છે, તો એ ચિત્ત તો સુરતારૂપી ચિત્ત શુદ્ધ તો છે નહીં, તો એવી સુરતા વિનાના ચેલા, હે, તો એવા એ કહેવાતા જ્ઞાનીઓ ધર્મગુરુઓથી બચવા માટેની ભલામણ કરે છે. રૂપાંદે ખરેખર જ્ઞાની તેને કહે છે જેણે ભીતરના ગગનમાં જોયું છે, શબ્દને સાંભળ્યો છે, આત્મ પરમાત્મનો અનુભવ કર્યો છે, હે, એની વાત કરી રહ્યા છે કે એવા ગુરુ તમે કરજો, બરાબર. તો જ્ઞાની તેને કહેવાય છે જેણે ભીતરના ગગનમાં જોયું છે, જોઈને જાણીને બોલે છે. જે સાંભળીને બહાર જોઈને બોલે છે તેને જ્ઞાનહીણા પોકળ ગુરુ કીધા છે, કોરો બકવાસ કરવાવાળા ગુરુ કીધા છે. અનુભવ વગરનું જ્ઞાન એને કહેવાય. એ તો વિષય બુદ્ધિનો છે. હું ઘણીવાર કહું છું કે બુદ્ધિથી સત્સંગ થાય, 52 અક્ષરી, અને બુદ્ધિથી સત્સંગ પકડાય. તો આત્મ પરમાત્મ શબ્દ બુદ્ધિથી ઉપર છે ભગત, બરાબર. તેમની પાસે સુરતા મતલબ ધ્યાન, હે, સુરતા મતલબ ધ્યાન વિનાના માનીને બેસી રહેનારા ચેલાની કતાર હોય છે. હે, ધ્યાન તો કોઈનું સ્થિર લાગતું નથી, હે, ધ્યાન તો કોઈનું ચોટતું નથી. અને એવા પાસે કતાર હોય છે, ઢગલે ઢગલા હોય છે, ઘેટાઓની જેમ ટોળે ટોળા હોય છે. આ તમામ વાત સાંભળી મનથી નક્કી કરી સંતોની શબ્દ સાખી સાથે મેળવી જાણે સર્વેને જ્ઞાનની પરખ થઈ ગઈ છે તેવી ભ્રાંતિ કરાવે છે કે અમને આત્મ અનુભવ થઈ ગયો છે, પરમાત્મ અનુભવ થઈ ગયો છે, હે, શબ્દ અમને પ્રાપ્ત થઈ ગયો છે, શબ્દ અમને પ્રગટ થઈ ગયો છે. આવી ખોટી ચેલિયું ચેલાને ભ્રાંતિ કરાવે છે અને ભરમાવી રાખે છે અને ફસાવી રાખે છે. હે, તેવાને જ્ઞાનહીણા ગુરુ કહ્યા છે. તેમની વાણી અને વર્તન બંને અલગ હોય છે. વાણી વર્તન જુદા જ્યાં, ધર્મ નહીં પાખંડ ત્યાં. એને જોજો, વિચારજો, પકડજો, ઊંડાણમાં જાઓ કે આ બોલે એ પ્રમાણે વર્તે છે કે બોલે છે બીજું અને હાલે છે બીજું. હે, આચરણમાં નથી, માત્ર કથણી બકણી છે ને ધનના ઢગલા ભેગા કરી રહ્યા છે. ચેલિયું ચેલાના હે પૈસા ધૂતી ધૂતી અને સ્વયં પોતે પૈસાવાન બની રહ્યા છે અને ચેલિયું ચેલા કડકા થઈ જાય, કાંઈ ન હોય ત્યારે એને ધક્કો મારીને કાઢી મૂકે છે. હે, આવા ગુરુઆઓ ભીતરમાં કામી, ક્રોધી, લોભી હોય છે. અંદરથી શબ્દ સ્પર્શ રૂપરસ ગંધમાં રચ્યા પચ્યા રહેતા હોય છે, કામી હોય છે, ક્રોધી હોય છે, લોભી પણ હોય છે. હે, જ્યારે જ્ઞાન ચર્ચા કરે ત્યારે બ્રહ્માંડ ડોલાવી દે ભાઈ. જ્ઞાન ચર્ચા એવી કરે કે જાણે આ તો મોટો કોઈ સંત હોય, પણ માત્ર કોરો બકવાસ. પણ તેમના શરીર, મન, વાણી વિકારગ્રસ્ત હોય છે. એ વાણી બોલે તો ખબર પડી જાય, જેની પાસે વિવેક હોય ને એને ખબર પડે. અહંકારી અભિમાની વાણી બોલતો હોય, વિકારી વાણી બોલતો હોય, વિષય વાસનાવાળી વાણી બોલતો હોય, વાદ વિવાદ ભરી વાણી બોલતો હોય, ઈર્ષા નિંદાવાળી બોલતો હોય, ત્યાંથી ચોખ્ખી ખબર પડી જાય કે આ ઢોંગ પાખંડ છે અને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ નથી થયો, આ નાના મોટા કરવાવાળા છે, આ પોતાના વાળાને મોટો કરવો છે, બીજું કાંઈ નથી. વિકારગ્રસ્ત વાણી હોય છે. હે, વિવેકી પુરુષ હોય ને પકડી લે કે આની પાસે કોરો બકવાસ છે, બીજું કાંઈ નથી. તેઓ કોઈને કોઈ પ્રકારે તે માયાના ચક્રમાંથી મુક્ત હોતા નથી. હે, તેવા ગુરુઓ બૌદ્ધિક જ્ઞાન આપી શકે, બુદ્ધિનું જ્ઞાન આપી શકે, પરંતુ સમાધિલક્ષી યોગ સાધનાના સૂત્રો આપી શકે નહીં મિત્રો, બરાબર? આવા ગુરુના ચક્રમાં ચેલા ફસાય પછી તેને સદગુરુ પણ છોડાવવા ધારે તો કઠિન કામ છે. હે, આવા જે ચેલાઓ હોય ને વિવેકહીન, કારણ કે એવી ઊંડી પકડ પંડિતની હોય છે. કથણી બકણી કરવાવાળા બધા પંડિત જ કહેવાય હો.
બરાબર? સદગુરુ ન મળે તો જીવનને આ વાતનો ખ્યાલ પણ નથી. સદગુરુ જો ન મળે ને તો આ જીવનને નહીં પણ જીવને આ વાતનો ખ્યાલ પણ નથી આવતો અને પોતાને સમાધાન થઈ ગયું છે તેવી માન્યતામાં જીવન પૂર્ણ કરી નાખે છે મિત્રો. એને એવું થાય છે કે અમને આત્મા અનુભવ થઈ ગયો, પરમાત્મા અનુભવ થઈ ગયો, હવે અમારી મુક્તિ થઈ જશે. એ માત્ર એના મનનો એક વહેમ હોય છે, એક ભ્રમ હોય છે. મૃત્યુની પડે તેમને આ બ્રહ્મજાળનો ખ્યાલ આવે છે. જ્યારે મોત આવે ને ત્યારે ખબર પડી કે અમારું જીવન તો પાણીમાં ગયું, ઢોંગી પાખંડી ગુરુના હાથમાં પકડાઈ ગયા અને જીવન અમે બરબાદ કરી નાખ્યું. હે, ત્યારે કાંઈ કરવા જેવું કે કહેવા જેવું હોતું નથી. બાકીની વાણીના શબ્દો, હે, બીજાનું શોષણ ન કરવા, સ્ત્રી જાતિ સામે કામ વિકારથી ન જોવા ભલામણ કરે છે. રૂપાંદે આ વાણીને અગમ જુગની વાણી કહે છે. મતલબ કે વાણી બુદ્ધિ કે વિચારમાંથી આવી નથી. આ મન શૂન્યના પ્રદેશમાંથી આ શબ્દો અનાયાસ ગુરુકૃપાથી બોલાવ્યા છે. પોતે કોઈ પ્રયાસ કર્યો નથી. બરાબર? આ વાણીનો આખો સાર મેં તમને કીધો, વ્યાખ્યા વિશ્લેષણ કીધી. બરાબર? તો બોલો પ્રેમથી, માતા સતી રૂપાંદેની જય, માલદેની જય, ગુરુ ઉગમસિંહની જય, સત્ય સનાતન ધર્મની જય.